Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે દહીપુરી બનાવીશું અને આ દહીપુરી માટે આજે રગડાનું સ્ટફિંગ બનાવવાનું છે. સાથે ગળ્યું દહીં અને ત્રણ ચટણી સર્વ કરીશું, જેથી દહીપુરી એકદમ મસ્ત ટેસ્ટી અને બહાર જેવી જ તૈયાર થશે. તો બહુ સિમ્પલ રેસીપી છે, ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તો દહીપુરી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં અડધો કપ વટાણાને આખી રાત પલાળીને રાખ્યા હતા, અથવા તો તમે છથી સાત કલાક પણ પલાળી શકો છો. હવે વટાણા પલાળેલું પાણી કાઢી નાખવાનું છે અને હવે તેમાં એક બટાકું એડ કરીશું છાલ કાઢીને, અને સાથે જ તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી હળદર લઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી લગભગ ધીમા ગેસ પર છથી સાત વિસલ કરીશું, અથવા તો વટાણા સાવ ગળી જાય તેટલું બાફી લેવાનું છે. હવે ગળ્યું દહીં બનાવીશું, જેના માટે મેં અહીં એક કપ દહીં લીધું છે અને એકદમ મોળું હોય એવું દહીં લેવાનું છે. હવે તેમાં બે ચમચી સાકરનો પાવડર નાખીશું. અહીં તમને જેવું ગળપણ ગમે એ પ્રમાણે અહીં એડ કરી શકાય છે અને સાકર અથવા તો ખાંડ કાંઈ પણ યુઝ કરી શકો છો. હવે વિસ્કરથી આ રીતે એકવાર મિક્સ કરી લઈશું, જેથી દહીં એકદમ આ રીતનું સરસ લીસું તૈયાર થશે અને એકદમ ઘટ જ રહેશે. તો દહીંને યુઝ ના કરીએ ત્યાં સુધી ફ્રીઝમાં રાખવાનું છે. હવે એક લસણવાળી ચટણી બનાવીશું, જેના માટે એક મિક્સર જારમાં અહીં મેં આઠ કળી જેટલું લસણ લીધું છે, સાથે બે મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. તો આ ચટણી બહુ તીખી નથી બનાવવાની, એટલે મેં અહીં કાશ્મીરી લાલ મરચું લીધું છે. સાથે તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક નાની ચમચી જેટલું તેલ નાખીશું અને સાથે પા કપ જેટલું પાણી નાખીને ચટણીને એકદમ ઝીણી વટાઈ તેવી સ્મૂથ પીસી લેવાની છે. તો આ ચટણી બહુ ઘાટી નથી રાખવાની અને આ રીતની મસ્ત લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીં વટાણા ચેક કરીએ તો જોઈ શકાય છે કે વટાણા અને બટાકા પ્રોપર બફાઈ ગયા છે અને વટાણા સાવ ગળી જાય એવા જ બાફવાના છે. અને હવે જે બટાકા એડ કર્યા છે તેને આ રીતે ચમચાથી થોડા મેશ કરી લેવાના છે, જેથી કરીને રગડો સરસ ઘાટો તૈયાર થશે અને વટાણા પણ થોડા ભાંગવાના છે. તો આ રીતનો કંઈક ઘાટો રગડો તૈયાર કરી લેવાનો છે.
હવે રગડાનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીં એક નાની ચમચી તેલ લીધું છે. આ રગડાના વઘારમાં તેલનો વધારે પડતો ઉપયોગ નથી થતો. તેલ ગરમ થાય એટલે તેમાં પાંચ ચમચી જીરું નાખીશું અને સાથે એક ચપટી જેટલી હિંગ લેવાની છે. અને હવે તેમાં બાફેલા વટાણા અને બટાકા એડ કરી દઈશું. હવે બધી વસ્તુને થોડું આ રીતે પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને એ પછી તેમાં એક કપ જેટલું પાણી એડ કરીશું અને ફરીવાર બધું પ્રોપર મિક્સ કરી લઈશું. અને એ પછી હવે તેમાં સૂકા મસાલા કરીશું, જેમાં અહીં મેં અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે, સાથે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો અને પાંચ ચમચી ચાટ મસાલો લઈશું. તો આ રગડામાં બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ પડે છે, એમ છતાં રગડો બહુ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું અને હવે રગડાને એકદમ ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ જેવો ઉકાળી લેવાનો છે અને રગડો થોડો ઘાટો થાય ત્યાં સુધી તેને કૂક કરવાનો છે. રગડો મસ્ત કૂક થઈ જાય એ પછી તેમાં થોડા લીલા ધાણા એડ કરીશું અને રગડો થોડો ઠંડો થશે એટલે આ રીતનો થોડો ઘાટો તૈયાર થઈ જશે. હવે દહીંપૂરી અસેમ્બલ કરી લઈશું, જેના માટે અહીં મેં પૂરી લીધી છે, જે પાણીપુરીની પૂરી આવે એ જ લીધી છે. બધી પૂરીમાં એક એક ચમચી રગડો એડ કરીશું. તો આ પૂરીની રેસીપી મેં ચેનલ પર અપલોડ કરેલી છે. પૂરી બનાવવી બહુ જ ઇઝી છે, ઘરે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. સાથે બધામાં એક એક ચમચી મીઠી ચટણી નાખીશું અને એ પછી તૈયાર કરેલું ગળ્યું દહીં એડ કરવાનું છે. એ પછી તેના પર થોડી થોડી તીખી ચટણી લેવાની છે, જે ગ્રીન ચટણી કોથમીર ફુદીનાની બનાવીએ છીએ રેગ્યુલર, એ જ ચટણી મેં લીધી છે અને આ ચટણી થોડી તીખી રાખવાની છે, તો ટેસ્ટ પ્રમાણે તીખી ચટણી એડ કરીશું અને એ પછી લસણના ફ્લેવરવાળી લાલ ચટણી એડ કરવાની છે. તો અહીં તમને જેવું તીખું ભાવે એ પ્રમાણે બધી ચટણીઓ લઈ શકાય છે. હવે તેના પર થોડા ઝીણા સમારેલા કાંદા નાખીશું, સાથે ઝીણી સેવ એડ કરીશું અને થોડા લીલા સમારેલા ધાણા નાખીશું અને લાસ્ટમાં ઉપરથી થોડો થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આ દહીં રગડાપૂરી તૈયાર થઈ છે. ઘરે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને આજની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.